બદલાતા વાતાવરણના કારણે છેલ્લા કેટલાક દિવસોથી જામનગરમાં મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. તેના કારણે આરોગ્ય વિભાગની ટીમ પણ હરકતમાં આવી છે. કેટલીક ટીમો દ્વારા કામગીરી કરવામાં આવે છે. આપણી સાથે જામનગર મહાનગરપાલિકાના મલેરિયા ઓફિસર છે ડોક્ટર પંચાલ, તેમની પાસેથી જાણશું. સર, અત્યારે વધતા જતા મચ્છરના ઉપદ્રવના કારણે રોગચાળા ઉપર શું સ્થિતિ છે અને હાલ તેના માટેની કયા પ્રકારની કામગીરી આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે?
હમ, આપણે જાણીએ છીએ કે જ્યારે અત્યારે વિન્ટરમાંથી સમર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ ત્યારે ભેજનું વાતાવરણ વધતું હોય છે અને જે વાતાવરણ ફેરફારો થતા હોય છે ત્યારે મચ્છરના ઉપદ્રવ પણ વધવા પામતો હોય છે. આ મચ્છર મુખ્યત્વે ન્યુસન્સ પ્રકારના મોસ્કીટો હોય છે કે જે કોઈ રોગચાળો ફેલાવતા નથી, પરંતુ માણસોને હેરાન કરે છે. તો આ મચ્છરોના ઉપદ્રવને નિયંત્રિત કરવા માટે આપણે શહેરના બાર આરોગ્ય કેન્દ્ર છે જેના સ્ટાફ દ્વારા ટોટલ આપણે રોજના સાઠ હજાર જેટલા ઘરોનો સર્વે કરીએ છીએ. એકસો વીસ જેટલી ટીમો કામે લગાડી છે, જેમાં પચાસ જેટલા સુપરવાઇઝર પણ લીધેલા છે અને ડોર ટુ ડોર સર્વેક્ષણ કરી જ્યાં મચ્છર ઉત્પત્તિ કેન્દ્ર હોય, દાખલા આપણે જાણીએ છીએ કે મચ્છર ત્યાં જ ઉત્પન્ન થશે જ્યાં સ્ટેગ્નન્ટ વોટર હશે. તો આ સ્ટેગ્નન્ટ વોટર ખુલ્લું પાણી હોય અને સ્ટેગ્નન્ટ હોય તો એની સ્ટેગ્નન્સી દૂર કરવામાં આવે, અથવા તો ઘરમાં પાણીના પાત્રો ભરીએ છીએ તો જેને ઢાંકીને રાખવામાં આવે તો એમાં મચ્છર પ્રવેશતા નથી અને નવા મચ્છરને ઉત્પન્ન કરતા રોકી શકાય છે. તો આ રીતે ઘરે ઘરે સર્વે કરી અને પાણીના પાત્રોમાં એબેટ નામની દવા નાખવામાં આવે છે જે લાર્વાને મારી નાખે છે મચ્છરના, જેથી મચ્છરના ઉપદ્રવ પણ નિયંત્રિત થાય છે. આ ઉપરાંત જે પાણીના પાત્રો ખુલ્લા રહેતા હોય તો ઘરના લોકોને સલાહ આપવામાં આવે છે કે તમે પાણીના પાત્રો છે એ ઢાંકીને રાખો. જો સરખું ઢાંકણ ના હોય તો નકામું કપડું કાણા વગરનું, જે મચ્છર ઘરમાં ન પ્રવેશે તે પ્રકારનું કપડું બાંધી અને એને રાખશો તો પણ મચ્છર અંદર પ્રવેશશે નહીં, ઈંડા મૂકશે અને નવા મચ્છરની ઉત્પત્તિને રોકી શકાશે. આ ઉપરાંત શહેર વિસ્તારમાં જે નદી કિનારાના વિસ્તારો છે જ્યાં નાના નાના ખાબોચિયા પાણીના પ્રવાહમાં બનતા હોય છે તો એમાંથી મચ્છર ઉત્પત્તિ ન થાય. મોટી કેનાલો છે, ગટરો છે, આ બધામાંથી પણ મચ્છરની ઉત્પત્તિ ન થાય તે માટે અઠવાડિક ધોરણે એક્શન પ્લાન બનાવી અને મલેરિયા શાખાની ટીમ દ્વારા એમાં દવા છંટકાવ કરવામાં આવી રહ્યો છે અને ઘરની અંદરથી મચ્છર નિયંત્રણ કરવા માટે house door to door surveillance કરવામાં આવી રહી છે. રોગચાળાની બાબત કરીએ તો આ મચ્છરજન્ય મચ્છરોનો ત્રાસ દેખાઈ આવે છે, પરંતુ મચ્છરજન્ય રોગચાળો હાલ શહેરમાં કોઈ જોવા દેખાતો નથી, કારણ કે જાન્યુઆરીથી અત્યાર સુધી વાત કરીએ તો છ ડેન્ગ્યુના કેસ નોંધાયેલા છે, જેમાં માર્ચ મહિનામાં એક કેસ નોંધાયેલો છે, જ્યારે મલેરિયાના જાન્યુઆરીથી માર્ચ સુધીમાં બે કેસ અને ચિકનગુનિયાના બે કેસ નોંધાયેલા છે, પરંતુ માર્ચ મહિનામાં એના કોઈ કેસીસ નથી. અને આ રીતે મારે ડોર ટુ ડોર સર્વેલન્સ કરી કામગીરી કરી અને મચ્છર નિયંત્રણની કામગીરી કરવામાં આવી રહી છે.
કેટલી ટીમો દ્વારા દૈનિક કેટલા ઘરોમાં અને અઠવાડિયે કેટલા ઘરોમાં આ સર્વેલન્સની કામગીરી થઈ રહી છે?
દૈનિક ધોરણે આપણે શહેરમાં તમામ આરોગ્ય કેન્દ્રની ટીમો દ્વારા બારથી તેર હજાર જેટલા ઘરોનો સર્વે કરવામાં આવે છે. વીકલી સાઠથી પાસઠ હજાર જેટલા ઘર કવર કરવામાં આવે છે અને આના માટે આપણે શહેરની એકસો વીસ જેટલી ટીમો બનાવેલી છે, એની ઉપર પચાસેક જેટલા સુપરવાઇઝર રાખેલા છે અને આ રીતે આ કામગીરી હાલ કરવામાં આવી રહી છે.
તો jamnagar શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી બદલાતા વાતાવરણના કારણે મચ્છરોનો ઉપદ્રવ જરૂરથી વધ્યો છે, પરંતુ રોગચાળો કહી શકાય કે તંત્રના કહેવા મુજબ હાલ રોગચાળાના આંકડા બતાવે છે કે હજુ સુધી મચ્છરજન્ય રોગચાળો ફેલાયો નથી, પરંતુ લોકો મચ્છરથી ત્રાહિમામ પુકારી ગયા છે. ત્યારે મચ્છરને દૂર કરવા માટે જે આરોગ્યની ટીમ છે તે કામે તો લાગી છે, પરંતુ જોઈએ તેટલી સફળતા હાલ મળી નથી અને ડોર ટુ ડોર સર્વેલન્સની કામગીરી તેમજ ફોગિંગની કામગીરી તંત્ર દ્વારા હાલ કરવામાં આવી રહી છે. જયેશ ધોળકિયા સાથે દિવેશ વાળા, khabar gujarat, jamnagar.